કે માણાવદર પંથકના ખૂબ કદાવર આગેવાન સામાજિક નેતા ભાજપમાંથી જિલ્લા પંચાયતના હાલના સભ્ય અને વર્ષોથી જેમણે આ પંથકના લોકોની સેવા કરી છે એવા આદરણીય જીવાભાઈ મારડિયા અને એમની વિશાળ ટીમ આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે એ બદલ મેં એમનું સ્વાગત કરું છું અને આમ આદમી પાર્ટી એમને સહર્ષ સ્વીકારે છે ગુજરાતમાં જે રીતે છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપે ગુજરાતના ગામડાઓનો ગુજરાતના ખેડૂતોનો અને યુવાનોનો દાટ વાળ્યો છે એ જોતા વર્ષોથી જનતા એક નવા રાજનૈતિક વિકલ્પની શોધ કરી રહી હતી પરંતુ કોંગ્રેસ જનતાના મનનો વિકલ્પ બનવામાં નિષ્ફળ ગઈ ત્યારે વિસાવદરની જનતાએ આગેવાની કરી વર્ષો પહેલા વિસાવદર ની જનતાએ આગેવાની કરી અને કોંગ્રેસ ને હટાવી અને બીજે બીજેપી નો રસ્તો કરી આપેલો આજ ફરી થી જનતાની ડિમાન્ડના આધારે વિસાવદર ની જનતા એ ગુજરાતની ગુજરાતની જનતાને એક રસ્તો કરી આપ્યો છે ત્યારે સૌ સારા આગેવાનો સેવાભાવિ આગેવાનો લોકોનું કામ કરવા માટે તત્પર હોય એવા આગેવાનો માટે આમ આદમી પાર્ટી નો રસ્તો વિસાવદર થી ખુલ્યો છે ત્યારે ગુજરાતના ગામડે ગામડે થી લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે જોડાવા તન ગની રહ્યા છે અને આવનારી ચૂંટણીમાં ગુજરાત આખામાં વિસાવદર વાળી થવાના શુભ સંકેતો દેખાઈ આવે છે ચર્ચા ઉપર કોઈ ટેક્સ નથી એટલે ચર્ચા હંમેશા થતી રહેશે ભાજપ છે એનો એક જ ધંધો છે

એનો સીધો અર્થ એ થયો કે ભાજપ પાર્ટીના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખ્યા છે આજ ભાજપ પાર્ટીના નેતાઓ પોતાને નિયમ બનાવે પણ એ નિયમ માત્ર કાર્યકર્તાને લાગુ પડે તો મારું એટલું જ કહેવાનું છે કે ગોપાલ ઇટાલિયા ઇટાલિયાને વિસાવદર વિધાનસભાની બહેનોએ આશીર્વાદ છે ખેડૂતોએ આશીર્વાદ આપ્યા છે હું મારી રીતે અડકો દડકો કરીને બનેલો નેતા નથી સમાજનો પ્રેમ સમાજની લાગણી અને સમાજનું હૂફ મળી ત્યારે મને આ સ્થાન મળ્યું છે તો ભાજપ પાર્ટી એ મારા થી ચીડવું જોઈએ મારી હારે હરીફાઈ ન કરવી જોઈએ જનતા એ આપેલા ચુકાદા ને સહર્ષ સ્વીકારી અને કઈ હારા ગામ માં મગજ દોડાવું જોઈએ એ તો હવે હું કેમ કહી શકું એની મારી પાસે કોઈ સમાચાર નથી એ સારી બાબત છે એમનું ખુબ ખુબ સ્વાગત છે સરકાર બદલાઈ જાય કેટલા વચ્ચે આપે ભાજપ વાળા આંકડો કાલ સરકાર નહી હોય તો આટલા કાર્ય કરતા અડીખમ જેલમાં જવાના ધંધા કર્યા છે એટલે હવે સમય પાકી ગયો છે તમારે બઉ લાંબી રાહ નહી જોવી પડે જેટલું એટલું નહીં ખમવું પડે તમે ધરપત રાખો બઉ સારું થાય Gracias. okay